નમસ્તે મિત્રો, શિયાળાની ઠંડીમાં આપણે ખજૂર પાક બનાવ્યો છે ખૂબ જ ઓછા ખર્ચામાં. ઘરે 1 કિલો ખજૂર પાક બની જાય તો આવી રીતે તમે પણ 1 કિલો ખજૂર પાકની રેસીપી બનાવજો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે શિયાળાની સ્પેશિયલ મીઠાઈ ખજૂર પાક બનાવવાનો છે. ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણમાં તમે આવી રીતે ખજૂર પાક પણ બનાવી શકો. તો આપણે 1 કિલો ખજૂર લીધો છે અને જો તમે ઘરે ખજૂર પાક બનાવો તો ખૂબ જ ઓછા ખર્ચામાં એકદમ ચોખા ઘીમાં એકદમ મસ્ત ટેસ્ટી એવો ખજૂર પાક બને. બધું ખજૂર પણ હેલ્ધી, અંદર ડ્રાયફ્રૂટ પણ હેલ્ધી આવે, ઘી પણ હેલ્ધી આવે અને 300 રૂપિયામાં તમારે 1 કિલો ખજૂર પાક બની જાય એ રીતના આપણે એ ખજૂર પાક બનાવીએ છીએ.
આ ઈરાની ખજૂર છે, આ પોચો ખજૂર આવે, આનાથી ખજૂર પાક મસ્ત બનશે. ખજૂર પાક બનાવવો હોય તો પોચો ખજૂર લેવાનો. આપણે આના ઠરિયા કાઢી નાખીએ છીએ. બદામ, પિસ્તા અને કાજુ લીધા છે અને ખજૂરના ઠરિયા કાઢી નાખ્યા છે.
મેં ખજૂર લીધો તો ઈરાની ખજૂર લીધો, તો આ ઈરાની ખજૂર આવે, 120નો કિલો આવ્યો હતો. તો આ 950 ગ્રામ જેવો છે. આપણે 150 ગ્રામ જેવી આ થાળીનો વજન હે ડીશનો, અને 800 ગ્રામ ખજૂર છે. આ ઝીરો કરી દઈએ છે. અને આ 150 ગ્રામ ડ્રાયફ્રૂટ લીધું છે, 100 ગ્રામ બદામ, 50-60 ગ્રામ જેવી આપણે કાજુ ને પિસ્તાને લીધું છે, 150 ગ્રામ જેવું લીધું છે ડ્રાયફ્રૂટ. 170 ગ્રામ જેવું આપણે ડ્રાયફ્રૂટ લીધું છે. આનું કટિંગ કરી નાખીશું. બદામના ટુકડા કરી નાખશું. એક બદામના 4-5 ટુકડા કરી નાખશું. એવડા ટુકડા કરી નાખવાના. કાજુના ફાડિયા છે એના 2-2 ટુકડા કરી નાખશું. આના પણ એવી રીતે ટુકડા કરી નાખશું. આપણે કડાઈમાં 100 ગ્રામ જેવું દેશી ઘી લીધું છે ગાયનું. ઘીને થોડું ગરમ કરી દઈએ. 150 ગ્રામ ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ, પિસ્તા, એને શેકી નાખીએ છીએ 100 ગ્રામ ઘીમાં.
ડ્રાયફ્રૂટ શેકો ત્યારે ગેસનું ટેમ્પરેચર ધીમું હોવું જોઈએ અને ઘી પણ ધીમું હોવું જોઈએ, બહુ ફાસ્ટ નહીં હોવું જોઈએ.
ધીમા ગેસ ઉપર આપણે શેકી નાખશું.
ખજૂર પાક બનાવતા હોય તો ડ્રાયફ્રૂટને પહેલાં શેકવા ફરજિયાત છે, તો જ ખજૂર પાકનો ઓરિજિનલ ટેસ્ટ આવશે. ડ્રાયફ્રૂટ શેકો ત્યારે ગેસનું ટેમ્પરેચર ધીમું રાખવાનું, ફાસ્ટ નહીં.
તો આવી રીતે આપણે કાજુ, બદામ, ડ્રાયફ્રૂટ શેકાય છે. 2 મિનિટ શેકશું આપણે. તો આપણે આવી રીતે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, એટલા ગોલ્ડન થવા દેવાના. કાઢી લઈએ ડીશમાં.
આપણે જે આ વધેલું ઘી છે એમાં જ આપણે ખજૂર શેકી નાખશું.
ખજૂર પાક ગમે એ વ્યક્તિ બનાવે શકે, આમાં બહુ કારીગરની જરૂર નથી. ધીમા ગેસ ઉપર તમારે બનાવવાનું છે વસ્તુ ખજૂર પાક આઈટમ.
ખજૂર શેકવામાં બહુ વધારે ઘીની જરૂર નથી. આપણે આ
આવી રીતે પોચો ખજૂર લીધો છે. પોચા ખજૂરથી ખજૂર પાક મસ્ત બનશે.
700-800 ગ્રામ ખજૂરમાં 100 ગ્રામ ઘી નાખવાનું. પછી વધારે હશે તો તમે લાડુ બનાવશો તો હાથમાં વધારે આવશે.
ખજૂર શેકતા હોય તે ગેસ ફાસ્ટ હશે તો એક ખજૂર બળેલાની સ્માઇલ આવશે, એટલા માટે ધીમા ગેસ ઉપર જ આપણે ખજૂરને શેકવાનો છે.
તો ધીમા તાપ ઉપર આપણે ખજૂરને 10 મિનિટ શેકી નાખીએ છીએ. તો આપણે આ ઈરાની ખજૂર શેકીએ છીએ એને 5 મિનિટ જેવું થઈ ગયું છે, મસ્ત શેકાવા માંડી ગયું છે. તો એકદમ ઢીલો પોચો થઈ ગયો છે. આ ઈરાની ખજૂર છે એટલે એકદમ પોચો થઈ ગયો છે. આનો ખજૂર પાક મસ્ત બનશે. હજી આપણે આને 3-4 મિનિટ શેકી નાખશું. ખજૂર શેકશું એને ગેસ ધીમો જ રાખશું. આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું.
ખજૂર પાકની રેસીપી સિમ્પલ રેસિપી છે. આ ગમે બેન ભાઈ બનાવી શકે, આમાં કોઈ કારીગરીની જરૂર નહીં. 3 વસ્તુ જોઈએ છે, એક ડ્રાયફ્રૂટ, ખજૂર અને ઘી. માં આરામથી બની જાય, મસ્ત ટેસ્ટ આવે. શિયાળાની ઠંડીમાં ખાવો જરૂરી છે ખજૂર ડ્રાયફ્રૂટ ઘી સાથે ખજૂર પાક. આ ઈરાની ખજૂરને 8 મિનિટ શેકા પછી આવો થઈ ગયો છે, એટલો પોચો. હવે આ શેકાઈ ગયો છે. આમાં
આપણે ખજૂર શેકવીને 8 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈએ.
1 કિલો ખજૂરની સામે 150-200 ગ્રામ તો ડ્રાયફ્રૂટ નાખવાના જ, અને ડ્રાયફ્રૂટને પહેલાં શેકી નાખવાના, એનાથી જ ખજૂર પાકનો ટેસ્ટ મસ્ત આવશે. હવે ડ્રાયફ્રૂટને આપણે ખજૂરની હારે મિક્સ કરી દઈએ. ધીમા ગેસ ઉપર આપણે 3 મિનિટ મિક્સ કરશું એટલે સરસ મિક્સ થઈ જાય. ડ્રાયફ્રૂટ મિક્સ થઈ જાય એટલે આપણો ખજૂર પાક તૈયાર. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું એ રીતે હાવ સિમ્પલ રેસીપી છે ખજૂર પાકની અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. બાળકો બને એટલે 2 2 3 3 તમારે ઢેફલી કે લાડુ ખાઈ જાય. ખજૂર, ડ્રાયફ્રૂટ ને ઘી ત્રણેય વસ્તુ હેલ્ધી છે.
ડ્રાયફ્રૂટને આપણે શેકેલા ખજૂરમાં બરાબર મિક્સ કરી દેવાના.
ખજૂરમાં ડ્રાયફ્રૂટ બરાબર મિક્સ થઈ ગયા છે. કમ્પ્લીટ ખજૂરનો માવો બની ગયો.
આપણો ખજૂર પાકનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આના બોલ પણ બનાવી શકીએ અને ઢેફલા પણ પાડી શકીએ. અમારે ખજૂરના લાડવા બનાવવાના છે, ખજૂર પાકના લાડવા. તો આને થોડું ઠરવા દેવું, પછી આપણે લાડવા હાથે વરે એટલું થાય એટલે વાર લાગે. આપણો ખજૂર પાક ઠરી ગયો છે. ખજૂર પાકના અમારે લાડવા બનાવવાના છે. બોલ નાના નાના લાડવા બનાવી નાખીએ. તો એવડા એવડા અમે ખજૂર પાકના લાડવા બનાવી નાખશું બધાય.
જો આપણે ઘી એટલું નાખ્યું તો એ આમાં હાથમાં ઘી સોટે છે. થોડો થોડો ગરમ હોય ને ત્યાં જ ખજૂર પાકના જો લાડવા બનાવવા હોય તો બનાવી નાખવાના, એટલે ઠરે એટલે થોડા લાડવા કડક થઈ જાય. શિયાળામાં એકવાર ઘરે ખજૂર પાકની ટ્રાય કર્યા જેવી, ગમે એ બેન ભાઈ બનાવી શકશે. ઓછા ખર્ચામાં ખજૂર પાક બની જશે.
તો આવી રીતે આપણે શિયાળાનું સ્પેશિયલ ખજૂર પાક બનાવીએ છીએ. ખૂબ જ ઓછા ખર્ચામાં બની જાય. તમે પણ બનાવજો. આ 300 રૂપિયામાં ઓરિજિનલ ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણે ખજૂર પાક બની જાય. આમાં બહુ ઘીની જરૂર નથી. નહીં, જો આપણે એટલો ખજૂર પાક બનાવ્યો તો એ હાથમાં ઘી આવે છે. આમાં 100-125 ગ્રામ ઘી નાખ્યું છે આપણે.
તો આવી રીતે બધા લાડવા હું ખજૂર પાકના વાળી લઉં છું.
તો મિત્રો, આપણે 1 કલાકની અંદર આપણો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. 1 કિલા જેવો 300 રૂપિયાનો ખર્ચો આવ્યો છે અને એકદમ ફૂલ હેલ્ધી બધી વસ્તુ નાખી, એકદમ સ્ટાન્ડર્ડ ખાવા લાયક બધી નાખી છે. તો હું તમને વજન બતાવું છું, ખજૂર પાકનું વજન બતાવું. અત્યારે 0 છે. 1 કિલો ને 300 ગ્રામ બતાવે છે. આ ડીશ છે કાચની છે એટલે કદાચ 300 ગ્રામની હશે. તો આપણો 1 કિલો ખજૂર પાક બની ગયો છે ડ્રાય ફ્રૂટથી ભરપૂર, ઓછા ખર્ચામાં ઘરે. તો ખજૂર પાકનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયો. કે જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ ટોપરું છે, સૂકું નારિયેળનું છે. એને આપણે આમ ડીપ કરી દઈએ ખજૂરના લાડવાને, ખજૂર પાકને, તો દેખાવ પણ એમ સરસ મસ્ત આવશે. તો આવી રીતે આપણે ખજૂર પાકના બધા લાડુને ટોપરાથી ડીપ કરી દે. હું ખજૂર પાક.